દેખી દુનિયા જાતા સર્વે બધા એ ક્યાં જઈને આહ માતા, દેખી દુનિયા જાતા. એ પીઠી ભરિયા લાડા પછાડ્યા, માટે પીઠી ભરિયા લાડા પછાડ્યા છે. એ જાનું રોકાણી જાતા જાતા જેને બાપા જાનું રોકાણી છે જાતા, એ તેલ ભરેલી એ ત્રિયા રંડાણી પણ અણઘટ તું બહુ થાતા, દેખી દુનિયા જાતા. એ માટે જીભું દલાશે એક દી, એ નાડું તૂટશે, આ ગળું રોકાશે ખાતા ખાતા, એ ગળું રોકાશે ખાતા. એ રામ નામની બાપા એ ચડી પોકારે પણ મોત સવારી તોય થાતા.
રામ નામની ચડી બોકારે, એ તોય મોત સવારી થાતા, આવું મોત સવારી થાતા, દેખી દુનિયા જાતા. માટે ભેખ વિવેકી અમને ભેખના વિવેકી, એ આવા રૂડા સંત મળી ગયા મળી ગયા, એ બાદ કર્યા સર્વ બધા અમારા ખાતા, એ બાદ કર્યા સબ ખાતા. એ ભૂલ કરતી શરણે એ દાસ સવો કહે, માન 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 છોડાયો. એ ભૂલ કરતી શરણે દાસ સવો કહે, માન માન છોડાયો છે મને આ સોરાસી માંથી જાતા, દેખી દુનિયા જાતા. એ જીવ કાં જન્મ્યો, ક્યાં ઉતર્યો, ક્યાં લડાવ્યા તુને લાડ. આ તુલસી કહે આ જગતમાં, એ તુલસી કહે, તુલસી કહે પછી આ જગતમાં ભાઈ ક્યાં પડ્યા તેરા હાડ. એ લકડી જલ કોલચા કોલચા જલ કે આગ, મીરા કહે મેં અભાગણ, મીરા કહે મેં વાગણ એસી જલી ન કોલચા નરા. મીરા કહે મેં અભાગણ એસી જલી, એ ધમણ ધમે છે માયલો જેમ કોલચા ના બને અંગાર. કાયા દેહનો જે દીકડા કો થશે બાપા, કાયા દેહનો એક દીકડાકો કડાકો કડાકો થશે. કાયા કાયા દેહનો એક દીકડાકો થશે, સંતાપે જાશે આનો સુથાર. કાયા દેહનો કડાકો થશે, એ સંતાપે જાશે નો સુથાર. સંતાપે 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 જાશે નો સુથાર. ચોરાસી લાખ અવનીનો આટો ભરી માન કરી મળે માનવ દેહ. માનવ દેહ એક અણમોલો અવસર છે ખરેખર. એ માટે આવ્યો રે અવસર ને તમે એ ઓળખો રે. અવસરિયો અવસરિયો આ તો વારે વારે નહીં આવે રે, માટે સમરણ રે કરી લ્યો સીતા રામનું રે. એ પ્રથમ તમે આ પ્રેમને રે જગાડો રે. એ પ્રથમ તમે રૂડો પ્રેમને રે જગાડો જગાડો એ જગાડો. યો રે અવસર ને તમે ઓળખો રે, ઓળખો રે. એ ભક્તિ ભક્તિ મહાન પદ જો તમને મળે તો એ લગ્ન અને લગ્ન અને લગ્ન અને આ કરીને ઘેર લાવો, લાવો, એ લાવો. એ લગ્ન અને બાપા કરીને ઘેર લાવો રે. આવ્યો રે અવસર ને તમે ઓળખો રે. અવસરિયા અવસરિયા એ વારે વારે નહીં આવે રે. માટે સમરણ રે કરી લ્યો સીતા રામનું રે. આવ્યું સમરણ રે કરી લ્યો સીતા સીતા રામનું એ રામ.
જો એ આ રૂડીમાન રે મણી રે પડી છે મેદાનમાં, એ આળસને એ તજીને તમે ઉઠાવો વીરા મારા. આળસને એ તજીને તમે ઉઠાવો રે. માટે જ્ઞાન રે ગરીબાઈ લઈ જીવનમાં ગમ કરો. આવું જ્ઞાન રે ગરીબાઈ થકી જેનો ગમ કરો. એ સુરતા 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 એ રાણીને સમજાવો વીરા મારા, તો તો જન્મ રે મરણનો તમારે જોખો માટે. આવું જન્મ રે મરણનો તમારે જોખો મટે મટે મટે. એ ચૂકી જાશે ચૂકી જાશે ચૂકી જાશે આ જમડા એનો પછી દાવો રે. એ ચૂકી જાશે બાપા જમડા એનો પછી દાવો રે. આવ્યો રે અવસર ને તમે ઓળખો રે. એ અવસર્યો આ તો ભેર ભેર નહીં આવે રે, માટે સમરણ રે કરી લ્યો સીતા રામનું, એ રામનું રે. એ આ નિરંતર ભરોસો રાખો રાખો નામથી, માટે કરે ભરોસો રાખો ગુરુ નામથી. એ જિંદગીમાં આયા છો પણ વીરા, જિંદગીમાં આ જીતી તમારા ઘેર જાવો જાવો એ જાઓ જાઓ જાઓ. એ જિંદગીમાં બાપા જીતી તમારા ઘેર જાવો રે. અરે રે ભૂલકર જીનો બાળક સવો એમ બોલિયા, આવું ભૂલકર જીનો બાળક સવો એમ બોલિયા. એ કમાણી તમે કમાણી કમાણી એ સત્યની કાયમ કમાવો કમાણી, બાપા હાસથી એવી કમાવો રે. આવ્યો રે અવસર ને તમે ઓળખો રે. યો એ બ્રહ્મ કા હમ બાળકા, એ બ્રહ્મ હમારી જાત, બ્રહ્મમાં ઉપનિયા ભાઈ, પાછા જય બ્રહ્મા સમા. સમજ સો સમન સમતા પકડ લે, એ ખોટી મેલ મમતા મનવા મેરા રે. એ તેરા હંગાથી તું હી નર એકલો, તેરા હંગાથી તું હી નર એકલો, આખર નહીં હે કોઈ તેરા. તેરા હંગાથી તું હી નર એકલો, આખર નહીં હે, આખર નહીં હે, આખર નહીં હે કોઈ તેરા. સતગુરુદેવ.